ના ના, મને તોડવો એટલો સહેલો નથી. બહુ વર્ષોથી મને તોડવાનો પ્રયત્ન થાય, આટલો જલ્દી હું તૂટીશ પણ નહીં ને હારીશ પણ નહીં.
ડરાવશો ધમકાવશો તો નહીં મેળ પડે. અમે સમજીએ છીએ પ્રેમની ભાષા, અમે સમજીએ છીએ સત્યની ભાષા, અમે જોર જોરથી સાચું બોલનારા પત્રકારો છીએ. અમારી સાથે વરિષ્ઠ પત્રકાર Prashant Dayal છે. તેમની સાથે એક ઘટના બની છે કે એમણે એક સ્ટોરી કરી, અરીસો બતાવ્યો અને કદાચ અમદાવાદ પોલીસ કમિશનરને ખોટું લાગ્યું અને તેમણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને કાર્યવાહી કરવાની એક આદેશ આપ્યો. એ આદેશ આપ્યા બાદ પૂછપરછ થઈ તેમની પાંચ કલાક સુધી. તેમની સાથે સીધી વાત કરીશું. દાદા, બધા જાણે છે કે શું બનાવ બન્યો હતો. ટૂંકમાં તમારી પાસેથી જાણવું છે કે સ્ટોરી શું હશે, પછી આપણે પાંચ કલાકની વાત કરીએ.
સ્ટોરી એવી હતી કે એક પત્ર મળે છે અમને, જેમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે આ પત્ર અમે અગાઉ ગોમતીપુર પોલીસને, ગોમતીપુરના એસીપી, ડીસીપી, પોલીસ કમિશનરને મોકલી ચૂક્યા છીએ અને ગોમતીપુરની અંદર દારૂ, જુગાર અને નાર્કોટિક્સના ખૂબ અડ્ડાઓ ચાલે છે, પણ ત્યાં કોઈ કાર્યવાહી થતી નથી. એટલે અમે એક સ્ટોરી કરીએ છીએ ને એવી સ્પષ્ટતા સાથે કે આ યાદી સાચી છે કે ખોટી એવો કોઈ અમારો દાવો નથી, પોલીસે આ યાદીની તપાસ કરવી જોઈએ. બસ આ સ્ટોરી થાય છે એટલે પોલીસ નારાજ થાય છે અને ઇન્ક્વાયરી આપે છે મારી વિરુદ્ધ. ખરેખર તો ઇન્ક્વાયરી એમણે ગોમતીપુર વિસ્તારની આપવાની હતી, પણ એની જગ્યાએ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ ગોમતીપુર જવાની જગ્યાએ મારી પાસે આવે છે અને મારું સ્ટેટમેન્ટ પાંચ કલાક રેકોર્ડ કરે છે.
આ પાંચ કલાકમાં શું શું થાય છે, શું પૂછવામાં આવે છે તમને?
શરૂઆતનો એક કલાક તો મારા પરિવાર વિશે જાણવાનો પ્રયત્ન કર્યો, એટલે પછી છેલ્લે થાકીને મેં એવું કહ્યું કે મારા પરિવાર વિશે તમારે શું કામ જાણવું છે, આ સ્ટોરીના સંબંધમાં જે કંઈ છે એ પૂછો.
હમ હમ
પછી મૂળ પ્રશ્નો ઉપર આવે છે અને તેર જેટલા પ્રશ્નો મને પૂછવામાં આવ્યા. આ પત્ર કેવી રીતના આવ્યો, ક્યાંથી આવ્યો, કોણે મોકલ્યો, તમે આ લોકોને ઓળખો છો, નથી ઓળખતા.
હમ
એટલે મૂળ હેરેસમેન્ટ હતું એક પ્રકારનું.
દાદા, મેરે મેં જ્યારે આ સમાચાર સાંભળ્યા અથવા તો ઘણા પત્રકારોએ આ સમાચાર સાંભળ્યા હશે તો મારા તો રૂવાડા ઊભા થઈ ગયા હતા કે આ ખોટી રીતે ફસાવાનું કે કદાચ આ પાંચ પાંચ કલાક કે મોટા કોઈ આરોપી હોય.
હમ
તમને શું લાગે છે કે આ જે પત્ર મોકલવામાં આવ્યો હતો અને સમાચાર તમે કહ્યું છે કે આની પુષ્ટિ અમે નથી કરતા, છતાં એ કાર્યવાહી શું કામ કરવામાં આવી હોય?
એ નારાજ થયા કારણ કે એમને કોઈ અરીસો બતાડે પસંદ નથી. એમને એવું છે કે તમે માત્ર એ લોકો જે કામ કરે છે એ જ સ્ટોરી કરો કે એમની રીલ બતાડો બિફોર આફ્ટરની, એમાં એમને મજા આવે છે.
હમ
કોઈ તમે એવું કહો કે અહીંયા ખોટું ચાલે છે તો એમને માનવું નથી, અને નથી માનવું એટલે ગુસ્સો આવે છે એમને.
હમ હમ આવું થાય તો પત્રકારોનું મનોબળ તૂટી જાય?
એ તો પત્રકારનું વ્યક્તિગત છે ને દરેકનું.
પ્રશાંત દાદા?
ના ના, મને તોડવો એટલો સહેલો નથી. બહુ વર્ષોથી મને તોડવાનો પ્રયત્ન થાય, આટલો જલ્દી હું તૂટીશ પણ નહીં ને હારીશ પણ નહીં.
હમ હમ
કોઈ પોલીસ ઈચ્છે ને તો બાળકનું રમકડું પણ ના ચોરાય.
હમ
પોલીસની ઈચ્છા શક્તિનો હોય છે. અને આ ગુજરાતની અંદર દારૂ અને જુગાર એ બહુ, હું તો એમ કહીશ, મહાભારતના કાળથી ચાલે છે.
હમ
એટલે એમાં કોઈ બીજો પોલીસ કમિશનર આવે ને આ બધું બંધ થઈ જાય એવું કોઈ દિવસ થતું નથી. એનું પ્રમાણ ચોક્કસ ઘટાડી શકાય.
હમ હમ
અને જ્યાં સુધી પોલીસ સાથની સાંઠગાંઠનો સવાલ છે ત્યાં સુધી પોલીસની જાણ બહાર કંઈ થતું જ નથી.
આ પાંચ કલાક દાદા તમારા કેવા નીકળ્યા હતા? કેવો અનુભવ થયો હતો તમને?
નહીં, એ તો આની પહેલાં તો મને બહુ પરેશાન કરી ચૂક્યા છે, એટલે મને તો આદત છે આ પ્રકારના પ્રશ્નો કે માનસિક દબાણની, એટલે કંઈ બહુ ફરક નથી પડતો.
હમ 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 બીજા અન્ય પત્રકારો, નાના પત્રકારો હોય તો એમને તો કેવી રીતે કેવા ડરાવવામાં આવતા હશે? એવા ઘણા કિસ્સાઓ છે.
મારી સાથે તો બહુ સૌજન્યતાપૂર્વક વાત ચાલતી હતી, હસીને સવાલ પૂછતા હતા, પણ નાના પત્રકાર સાથે કદાચ આવું ન પણ થાય,
હા હા. અચ્છા, ક્રાઇમ બ્રાન્ચે જે કાર્યવાહી કરી અથવા પૂછપરછ કરી એ તમને એવું જ લાગે છે કે અમદાવાદ પોલીસ કમિશનરના કહેવાથી કરી છે? અને શા માટે?
કારણ કે કારણ કે એમનો જે કાગળ છે ને, કાગળમાં ક્યાંય મારો ઉલ્લેખ નથી.
હા.
એ લોકો જ્યારે મારું નિવેદન લખવા આવે ત્યારે મેં જોયું કે કાગળમાં તો મારો ક્યાંય ઉલ્લેખ નથી, તો મને શું કામ તમે પૂછો છો?
હમ હમ
તો કે આદેશ છે. મેં કીધું આદેશ છે તો મને સમન્સ આપો. પછી મને સમન્સ આપવામાં આવે છે અને પછી હવે પોલીસ કમિશનર યુ ટર્ન લેતા હોય ને એવું કહેતા હોય કે અમે મેં કોઈ આદેશ આપ્યો નથી, તો મને મારી પાસે તો ક્રાઇમ બ્રાન્ચનું સમન્સ છે, તો સમન્સ કેમ આપ્યું, તમે આદેશ નહોતો આપ્યો તો?
હમ હમ બરાબર. આ કાર્યવાહી થઈ ત્યાં, આ બધું થયું ત્યારબાદ તમારે ગૃહમંત્રી જોડે કઈ વાત થઈ? હા
હા, એટલે એમનો સામે જ ચાલીને, એટલે એમનો આભાર માનવાનો કે સામે જ ચાલીને એમનો ફોન આવ્યો હતો અને એમણે એવું કહ્યું હતું કે આ વિષય હું પૂરો કરીશ, પણ પછી ગૃહમંત્રીના કીધા પછી આ ટ્વીટ કરે છે અને એવું કહે છે કે સોશિયલ મીડિયા ખોટું અર્થઘટન કરી રહ્યું છે, એટલે એમને મને એવું લાગે છે કે પ્રશ્ન સળગતો રાખવામાં રસ છે.
હા. હમ બરાબર. તમને એમ એમને એમ નથી લાગતું કે હવે પતાવી, તમે આગળ તમારે કાર્યવાહી કરવાની જરૂર છે? તમે કોર્ટમાં જવાના છો?
કેટલી વખત આ લોકો સામે કોર્ટમાં જવું, આપણી પાસે બહુ બધા સારા કામ છે કોર્ટમાં જવા કરતાં, પણ સમય આવે ને આ હેરાનગતિ જો ચાલુ રહે તો પછી ચોક્કસ ન્યાય માટે તો પોલીસ હેરાન કરતી તો કોર્ટ સિવાય કોઈ રસ્તો રહેતો નથી ને.
તમે કહો છો તમારી પાસે બહુ બધા કામ, પોલીસ જોડે બહુ બધા કામ છે, બુટલેગરોને પકડવાના, અમદાવાદમાં આવું બધું.
નહીં, પોલીસ પોલીસ પાસે બહુ બધા કામ છે, પોલિટિકલ સોપારી ફોડવાના, તો એક સોપારી છે આપણી.
હા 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 હા. અમદાવાદની અત્યારે પરિસ્થિતિ આપણે જોઈએ છે કે કઈ હદે છે. હજી તો ગઈકાલે જ ગઈકાલે જ રાત્રે એક ભાઈ છરી લઈને ફરતો હતો, એ વિડીયો વાયરલ થયો છે અને ઘણા બધા વિડીયો વાયરલ થાય, અને વિડીયો વાયરલ થાય તો જ સાહેબ કાર્યવાહી કેમ થાય છે?
પોલીસ કામ કરતી હોત તો પછી વિડીયો વાયરલ કરવાની ક્યાં કોઈ જરૂર હતી? પોલીસ કામ નથી કરતી એનું તો આ ઉદાહરણ છે.
વિડીયો વાયરલ થાય કાર્યવાહી નહીં હા.
આપણી પાસે ક્યારે લોકો આવે છે પત્રકાર પાસે કે જ્યારે સરકાર કે પોલીસ એમનું નથી સાંભળતી ત્યારે જ આપણી પાસે આવે.
હમ
જો એ લોકો સાંભળતો તો આપણે આપણો ધંધો જ બંધ થઈ જતો.
હમ ઘણા કિસ્સાઓ એવા થતા હોય છે કે ફરિયાદ પોલીસ નથી લેતી, પછી ગૃહમંત્રી પાસે આ લોકો જાય છે, ત્યાં ફરિયાદ નથી સાંભળવા આવતી, પછી આપણી પાસે આવતા હોય છે. તો તમને શું લાગે છે કે પત્રકારો એવા સમાચાર કરવા જોઈએ?
તો કરવા જ જોઈએ ને, આપણે લોકો માટે તો છીએ, કોના માટે છે?
હમ
આપણે સરકાર માટે છીએ,
હમ
લોકો માટે તો ચલાવીએ છીએ, આ ધંધો જ લોકોનો છે.
આવા સમાચાર કરીએ ત્યારે ખોટું લાગતું હોય છે.
એ એમનો પ્રશ્ન છે યાર, કોને શું આપણું કોઈ કોઈને રાજી પણ નથી કરવાનું, કોઈને દુઃખી નથી કરવા, જેને જે લાગવું એ લાગવા દો.
હમ તો જે પ્રમાણે આ વરિષ્ઠ પત્રકાર Prashant Dayal આપણી સાથે જોડાયા હતા, તેમનું કહેવું છે કે ઘણીવાર આવા કિસ્સાઓ તેમની સાથે થયેલા છે અને તેઓ ડરવાના નથી, સામે લડત આપવાના છે, લોકોના પ્રશ્નો તેઓ ઉઠાવતા રહેવાના છે. નમસ્કાર.